Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જય ગુરુદત્ત, જય ગિરનારી. મેષ રાશિવાળાઓ, જનસામાન્યના મનમાં એક સવાલ હંમેશાથી હોય છે કે જીવનમાં કષ્ટો આવી રહ્યા છે, ઘણી પ્રકારની ઉલઝનોથી ઘેરાયેલા છે, આ સ્થિતિથી કેવી રીતના અમે બચી શકીએ, કેવી રીતના બચી શકાય? તો તેનો એક જ રસ્તો છે મહાલક્ષ્મીની પ્રસન્નતા. કારણ કે મહાલક્ષ્મીની કૃપાથી ધન, યૌવન, રૂપ, પદ, પ્રતિષ્ઠા, યશ, કીર્તિ બધું જ ઉપલબ્ધ થઈ જાય છે. મહાલક્ષ્મી જ છે જે બધું જ આપવા માટે સમર્થ છે. અને માતા જ્યારે પ્રસન્ન થઈ જાય છે ને, તો આપણે આપણા માટે અને આપણા પરિવાર માટે બધું જ કરવા માટે સામર્થ્યવાન બની જઈએ છીએ. ત્યારબાદ પોતાના હોય કે પારકા, ભેદ ભૂલીને બીજાઓ માટે પણ ઘણું બધું કરી શકીએ છીએ. પરંતુ આજકાલ ઘણા લોકો સંઘર્ષ, સંઘર્ષ અને સંઘર્ષ કરતા રહે છે. મિત્રો, ભાગ્યની વાત છોડી દઈએ તો પણ આપણા શાસ્ત્રમાં ઘણા બધા એવા ઉપાયો બતાવવામાં આવ્યા છે જે નિર્વિવાદ પણ છે. એટલા માટે સાધના આવશ્યક છે. ઓક્ટોબરમાં એવું તો શું થશે જે તમને વિચારવા પર મજબૂત કરી શકે છે? શું બદલતી ગ્રહોની સ્થિતિ તમારું ભાગ્ય પણ બદલી દેશે? શું કહે છે ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? ઓક્ટોબર મહિનામાં પ્રેમ અને લક્ષ્મીના દાતા સ્વયં શુક્ર ગ્રહ દ્વિતીય એવં સપ્તમ ભાવના સ્વામી થઈને છઠ્ઠા ભાવમાં બુધના ઘરમાં બેઠા છે. તો પદના કારક ગુરુગ્રહ તૃતીયમાં, નોકરીના દાતા સૂર્ય સપ્તમમાં, તો શનિ વિદેશ ભાવમાં, મંગળ બુધ સપ્તમમાં, કેતુ પંચમમાં અને રાહુ દ્વાદશ ભાવમાં બિરાજમાન છે. અને આ જ ગ્રહોની સ્થિતિ ઘણું બધું બદલી શકે છે. એટલા માટે આ વિડીયોને તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનો છે અને સમજવાનો પણ છે. તો ચાલો જાણીએ મેષ રાશિફળ ઓક્ટોબર બે હજાર પચીસની ભવિષ્યવાણી જાણકારીના રૂપ. મેષ રાશિફળ ઓક્ટોબર બે હજાર પચીસ કરિયરના દ્રષ્ટિકોણથી જોઈએ અથવા પ્રેમ પારિવારિક દ્રષ્ટિકોણથી જોઈએ તો તે તમને સુખ અને ઘણા મહત્વપૂર્ણ લાભ આપીને જશે, જેની કદાચ તમે કલ્પના પણ નહીં કરી હોય. બે ઓક્ટોબરથી શુક્ર પોતાની મૂળ ત્રિકોણ રાશિમાં પહોંચશે તો તે તમારા પ્રયાસોને સફળ બનાવશે. તમને નોકરીમાં વધારે યોગદાન આપવાની કોશિશ કરાવડાવશે. ખૂબ જ મહેનત કરશો અને આ મહેનતનું તમને પ્રતિફળ પણ પ્રાપ્ત થશે, જેનાથી તમે નોકરીમાં સારી સ્થિતિમાં આવી જશો.
સૂર્ય તમને કાર્યક્ષેત્રમાં આવનારી બાધાઓ અને સમસ્યાઓથી મુક્તિ દેશે, નોકરીમાં આવી રહેલી પરેશાનીઓને દૂર કરશે, તો તે કાર્યની બાબતમાં યાત્રા કરવાના પણ અવસર દેશે. તમારી ઉર્જા, તમારા આત્મવિશ્વાસ ચરમ પર હશે. આ અવધિ દરમિયાન તમે કોઈ મોટા નુકસાનમાંથી પણ બહાર નીકળવામાં સફળ થશો. એમાં પણ જો તમે કેન્દ્ર અથવા તો રાજ્ય સ્થાનીય સરકારના આધીન નોકરી કરી રહ્યા છો તો તમને મોટા પદ માટે સિલેક્ટ કરવામાં આવી શકે છે, અથવા તો તમને કોઈ એવી મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે જેનો લાભ તમને પ્રાપ્ત થશે. સાથે સાથે તમારા પરિવાર લોકો માટે પણ એક સુંદર ભવિષ્ય બનવાની બનાવવાની તક આપશે. દ્વાદશ ભાવમાં ગુરુ જે ઓક્ટોબર મહિનામાં જ આપની ઉચ્ચ રાશિ કર્કમાં પ્રવેશ કરશે તો તે કાર્યસ્થળ પર પ્રમોશન, આવકમાં વૃદ્ધિ અને સામાજિક માન સન્માનની પ્રાપ્તિ કરાવશે. તમે વિદેશી સંસ્થામાં કાર્ય કરવાની તક અપાવશે, લાભ મળી શકે છે. જો તમે ગ્રાહક સેવા, સ્વાસ્થ્ય સેવા અથવા તો સાર્વજનિક સેવા સાથે જોડાયેલી નોકરીઓમાં છો તો થઈ શકે છે તમને તમારા કાર્યને લીધે સન્માન આપવામાં આવે, મેડલ આપવામાં આવે અથવા તો તમને રાજનીતિમાં જ સીધો પ્રવેશ મળી જાય. થઈ શકે છે કે ભવિષ્યમાં સારી પોસ્ટ પર પહોંચો. તમને કોર્ટ કચેરીમાં વિજય મળી શકે છે. અટકાયેલા ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તમારું આર્થિક પક્ષ મજબૂત બની શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં કરેલી મહેનત હવે રંગ લાવશે. આ દરેક સ્થિતિઓથી ન માત્ર ધનમાં વૃદ્ધિ થશે, કાર્યક્ષેત્રમાં વિરોધીઓ પરાસ્ત થશે, પરંતુ તમારા દરેક પ્રોજેક્ટ પૂર્ણ થતા જશે. તમે માનસિક રીતના ખૂબ જ સ્વસ્થ થશો. ફરીથી ઘરમાં સુખ શાંતિનો માહોલ બનશે. મેષ રાશિવાળાઓ, આજે સમાજમાં ધનનું વિશેષ મહત્વ છે. લોકો પોતાના પૂર્વજન્મના શુભ કર્મો દ્વારા ધન તો કમાવી લે છે, પરંતુ તેને સ્થિર રાખવું ખૂબ જ મુશ્કેલ હોય છે. એવામાં જ્યારે ગુરુ પોતાની ઉચ્ચસ્થ રાશિમાં પહોંચશે તો વ્યવસાયના ક્ષેત્રમાં તમે ખૂબ જ વધારે ફાયદો કમાવશો. નવા નવા સંપર્કના માધ્યમથી લાભ મળશે. તમને અચાનકથી મોટી માત્રામાં ધન લાભ પ્રાપ્ત થઈ જશે. એટલે કે જે ધનની દેવીની હંમેશાથી તમે પૂજા કરતા હતા તે ધનના દેવી લક્ષ્મીની કૃપા આપ પર વરસશે. મેષ રાશિવાળાઓ, વ્યાપારમાં ઉન્નતિ દરેક વ્યાપારીની આકાંક્ષા હોય છે અને તમારામાંથી જે પોતાના વ્યાપારને દિવસે ને દિવસે ઉન્નતિ તરફ એટલે કે આગળ લઈ જવા ઈચ્છે છે એમના માટે ઓક્ટોબર બે હજાર પચીસ મહત્વપૂર્ણ સાબિત જરૂર થશે.
કારણ કે ઓક્ટોબર મહિનામાં મેષ રાશિવાળા લોકો જે નિજી કંપનીઓથી, બહુરાષ્ટ્રીય કંપનીઓથી લાભ કરવાની ઈચ્છા રાખે છે તેને લાભ મળશે. ધાતુથી સંબંધિત વ્યાપારી, પ્લાસ્ટિકથી સંબંધિત વ્યાપારી આ અવધિ દરમિયાન પાછલા ચાર પાંચ મહિનાનું જે નુકસાન છે એ ફાયદામાં બદલી જશે. વિદેશમાં નોકરીમાં સારી પોઝિશન મળશે. જે લોકો વિદેશમાં રહીને કારોબારમાં લોસ કરી રહ્યા છે તેમને આકસ્મિક પ્રગતિ થશે. જે લોકો માત્ર બે ટાઈમની રોટલી કમાવવા માટે મહેનત કરી રહ્યા હતા તો તેની મહેનતના લીધે તે સુંદર આયોજનબદ્ધ જીવન જીવી શકશે. એવા અવસર પ્રાપ્ત થશે, કારણ કે તમારી ધનની શોધ હવે પૂર્ણ થશે. કંઈક એવી પરિસ્થિતિઓ પણ ઉપલબ્ધ થઈ શકે છે જે તમને માલામાલ કરી શકે છે. ચોવીસ ઓક્ટોબરથી ફરી બુધ ગ્રહ મંગળની સ્વરાશિ વૃશ્ચિક રાશિમાં ચાલ્યા જશે, જે તમારું અષ્ટમ ભાવ છે, તો તે શેરબજાર અને મોટા સોદાઓના માધ્યમથી લાભ અપાવશે, ક્રય વિક્રયથી લાભ અપાવશે. જેમનું કાર્ય હોટલ મેનેજમેન્ટ એવં આયાત નિર્યાતથી છે તેને અચાનકથી કોઈ વિશેષ વ્યક્તિનો પણ લાભ મળી શકે છે, લાભ અપાવી શકે છે. અને એમ પણ જ્યારે જ્યારે પણ બુધ ઉદય થયા છે અથવા તો બુધ ગ્રહે વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કર્યો છે તો તેમણે મેષ રાશિવાળાઓના જીવનમાં પ્રેમની બહાર લાવી દીધી છે. તમારું પ્રેમ જીવન ખીલી ઉઠે છે, પ્રેમની ખુશ્બુ મહેકવા લાગે છે. હવે તમે જોઈ પણ શકશો કે ઓક્ટોબર બે હજાર પચીસમાં મેષ રાશિના પ્રેમીઓની લવ લાઈફ પ્રેમના પ્રેમના રંગથી ખીલી ઉઠશે. પ્રેમીઓ વચ્ચે સમજ વધશે, સંબંધ મજબૂત બનશે. એકથી નવ ઓક્ટોબર દરમિયાન તમારી વચ્ચે રોમાંસ અને રોમાંસની બહારો આવશે. તમારો સાથી દૂર છે અથવા તો વિદેશમાં છે તો ત્યાંથી પણ કોઈ શુભ સમાચાર સાંભળીને તમારા મનને શાંતિ પ્રાપ્ત થશે. પરંતુ વીસ ઓક્ટોબર પછીના સમયમાં તમને અસુરક્ષાની ભાવના પણ વધી શકે છે. કંઈક આપસી મતભેદો પણ ઉત્પન્ન થઈ શકે છે, પરંતુ અંતે આપની અન્ડરસ્ટેન્ડિંગ સારી હોવાથી ફરીથી એક સાથે સમય વ્યતીત કરશો. સપ્તમ ભાવમાં મંગળની ઉપસ્થિતિ નાની યાત્રા એવં મોટી ગિફ્ટ મળવાના પણ સંકેત આપી રહી છે. દાંપત્ય જીવનમાં મતભેદ ઉભરશે. પતિ પત્ની વચ્ચે પ્રોપર્ટી લઈને અસમજણ થઈ શકે છે અથવા તો કાર્યના લીધે મનમાં એન્ઝાયટી વધી શકે છે. વ્યવહારમાં બદલાવ જોવા મળશે. એટલા માટે ઓક્ટોબર મહિનામાં ખાસ કરી વૈવાહિક જીવનમાં ધ્યાન રાખવું. મિત્રો, મેં પહેલાં પણ ઘણીવાર કહ્યું છે કે દરેક કુંડળીની અંદર એવા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાની શિખરો સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે એ વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલે કુંડળીને જાણો, ચેક કરો, ભાગ્ય અને દુર્ભાગ્યને જાણો અને જીવનમાં આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.